વડોદરા શહેરમાં એક ગંભીર ઘટનાને લઈને શિક્ષકને સખત સજા ફટકારવામાં આવી છે. ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલા તત્વમ નોલેજ ઇન્સ્ટિટ્યૂટના શિક્ષક જસબીરસિંહ ચૌહાણે 5 વર્ષ પહેલા ધોરણ 10ના 15 વર્ષીય વિદ્યાર્થીને લાફો મારીને તેના કાનના પડદામાં કાણું પાડી દીધું હતું. આ બનાવને પગલે વિદ્યાર્થીના માતા પિતા દ્વારા ગોરવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના પર પોલીસે શિક્ષકની ધરપકડ કરી હતી. મળતી માહિતી મુજબ, 23 ડિસેમ્બરના રોજ આ ઘટના સર્જાઈ હતી. વિદ્યાર્થી તત્વમ નોલેજ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતો હતો, જેના પિતા તેજસભાઈ ભટ્ટ પ્રકાશ સોસાયટીમાં રહે છે અને રિયલ એસ્ટેટ કન્સલ્ટન્ટ તરીકે કામ કરે છે. તે દિવસે શિક્ષકે વિદ્યાર્થીને 2 દિવસ ક્લાસમાં ન આવવાના કારણે લાફો માર્યો હતો. જ્યારે તેજસભાઈ અને તેમના પત્ની ફી અને ટેસ્ટનું ફોર્મ આપવા માટે ક્લાસ પહોંચ્યા, ત્યારે તેમણે શિક્ષકને પોતાના પુત્રને લાફા ઝીંકતા જોયા. પછીથી વિદ્યાર્થીને કાનમાં અસહ્ય દુખાવો થયો અને ઈએનટી ડોક્ટરની તપાસમાં ખબર પડી કે તેના ડાબા કાનનો પડદો ફાટી ગયો છે. આ બનાવ બાદ માતા પિતાની ફરિયાદના આધારે પોલીસે જસબીરસિંહ ચૌહાણની ધરપકડ કરી હતી. લાંબી સુનાવણી બાદ અદાલતે શિક્ષકને ગુનો ગણાવીને 6 મહિનાની કેદ અને 1.1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. અદાલતે દંડની રકમમાંથી 1 લાખ રૂપિયા ભોગ બનેલા વિદ્યાર્થીને આપવાનો આદેશ પણ આપ્યો છે. આ ચુકાદો ગઈકાલે જાહેર કરવામાં આવ્યો હતો અને આ ઘટનાએ શૈક્ષણિક સંસ્થાઓમાં શિસ્તના નામે શારીરિક શિક્ષા પર પ્રશ્ન ઉઠાવ્યા છે. અદાલતનો આ ચુકાદો એવા કિસ્સાઓમાં કડક કાર્યવાહીની જરૂરિયાતને ઉજાગર કરે છે. Bureau report, Gujarat fight news.